સુપર હેલ્ધી, સુપર tasty, ઓછા તેલમાં અને ઓછા સમયમાં બની જતું આ tasty હેલ્ધી નવું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
parvalnushaak. તો તમે ઘણી બધી વાર બનાવ્યું હશે, પણ જો આ રીતે બનાવશો તો તમને બધા વિટામિન મળી રહેશે. બનાવવું ખૂબ જ સરળ અને એકદમ tasty ચટપટું બને છે. તો એકદમ નવા મસાલા સાથે મસાલો બનાવી સ્ટોર પણ કરી શકાય અને જ્યારે બનાવવું હોય ત્યારે ઝડપથી બનાવી તૈયાર કરી શકાય. તો એકદમ ઝડપથી બની જાય તેવું આ શાક ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો parvalnushaak બનાવવા માટે મેં અહીંયા આ રીતે લાંબી સાઈઝના parval લીધા છે અને 250 ગ્રામ જેટલા parval છે. આ parvalને આપણે પાણીથી સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. પછી parvalને આપણી છાલ કાઢવાની નથી. parvalnushaak બનાવવું તો ખૂબ જ સરળ હોય છે, બની પણ ઝડપથી જાય, પણ એની છાલ કાઢવી બહુ મુશ્કેલ હોય છે અને એમાં જ આપણો સમય વયો જાય. તો આજે આપણે છાલ કાઢ્યા વગર એકદમ ઝડપથી આ શાક બની જશે અને છાલમાં પણ બહુ બધા વિટામિન હોય, ગુણધર્મો હોય, તો છાલ કાઢ્યા વગર જ જો તમે શાક બનાવશો તો બધા વિટામિન પણ મળી રહેશે. તો સરળ રીતે આપણે આ રીતે લાંબા સ્લાઇસ કરી લેવાના. જો બહુ મોટા parval હોય, લાંબા હોય તો તમે એના બે ટુકડા કરીને પણ કરી શકો અને બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં એવી સ્લાઇસ કરવાની. તો આ રીતે આપણે બધા parval કટ કરી તૈયાર કરી લેવાના. તો તમે parvalનું આ રીતે શાક બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ મને જરૂરથી કહેજો. હવે શાકનો વઘાર કરવા માટે આપણે 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને હિંગ એડ કરીશું અને સરસ એવો વઘાર થવા દેશું. જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે જે parvalને કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને parvalને આપણે 1 મિનિટ માટે તેલમાં સાતડી લેશું. તો તમે જુઓ, જો parvalનો જે સફેદ ભાગ છે એ તરત જ ટ્રાન્સપરન્ટ થવા લાગશે, કારણ કે એકદમ સોફ્ટ હોય છે અને તરત જ કૂક થવા લાગે છે. આપણે છાલ સહિત કરવાનો છે તો એને આપણે 1થી 2 મિનિટ માટે કૂક થવા દેવાનું. તો આ રીતે તેલમાં સરસ એવું સતળાઈ જાય ત્યાં સુધી સાતડી લેવાનું. પછી આપણે એકદમ ઝડપથી આ શાક બનાવવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું અને આ શાક સૂકું દાળ ભાત સાથે અને પુલાવ રાઈસ સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે parvalમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. તો આપણે જે મસાલો તૈયાર કરવાના છે એમાં મીઠું એડ નથી કરવાના. તો આ સમયે તમારે શાકના ભાગનું જેટલું તમે એડ કરતા હોય એ પ્રમાણે એડ કરી દેવાનું, મિક્સ કરી દઈશું અને હવે parval સોફ્ટ થઈ જાય એના માટે ઢાંકી ગેસની ફ્લેમ લો કરી અને કૂક થવા દેશું. તો 1થી 2 મિનિટ પછી આપણે એકવાર ફરીથી આ રીતે ચલાવી લેશું, એટલે જે parval ઉપર નીચે હશે તો બધા સારી રીતે સોફ્ટ થઈ જશે.
તો બસ આ રીતે 1થી 2 વાર ચલાવ્યા પછી આપણે આ પરવળને પહેલાં ચેક કરી લઈશું. જો સોફ્ટ થઈ ગયા હોય તો આપણે એમાં મસાલો એડ કરી દેવાનો, જો સોફ્ટ ના થયા હોય તો તમારે એને ઢાંકીને રહેવા દેવાનું. તો હું અહીંયા ફરીથી ઢાંકી અને રહેવા દઉં છું. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે અહીંયા મેં 1/4 કપ ગાંઠિયા લીધા છે. તમે એની જગ્યાએ ચણાનો લોટ પણ લઈ શકો છો. 2 ટેબલ સ્પૂન સિંગદાણા, બંનેનો અધકચરો પાવડર તૈયાર કરી લેવાનો. તો આપણો આ મસાલો એકદમ સુપર tasty બનશે. તો આજે મેં ગાંઠિયા લીધા હતા એ થોડા તીખા ગાંઠિયા હતા, એટલે હું એ પ્રમાણે એમાં તીખાશ એડ કરીશ. જો તમે મોળા અથવા તો ભાવનગરી ગાંઠિયા અથવા તમે પાપડી ગાંઠિયા લેતા હોય તો એ પ્રમાણે તીખાશ એડ કરવાની. હવે આપણે એમાં થોડા તલ, થોડા આપણે નાળિયેરનો પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, તમે અહીંયા 1 ટીસ્પૂન જ લીધું છે, અને 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરવાનું. ખટાશ માટે 1 ટીસ્પૂન આમચૂર પાવડર. અને જો તમારે આ મસાલો બનાવી અને સ્ટોર કરવો હોય તો તમારે એમાં લીલા ધાણા એડ નહીં કરવાના, જ્યારે શાક બનાવો ત્યારે એડ કરવાના. મેં અત્યારે જ એડ કર્યા છે. મિક્સ કરી લેશું. અહીંયા મીઠું પણ આપણે એડ નથી કરવાનું, કારણ કે આપણે પહેલાં જ શાકમાં એડ કર્યું છે. અને ખટાશ માટે જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમારે શાક જ્યારે બનવા આવે ત્યારે એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો. અને જો તમે ગળાશ ખાતા હોય, એટલે કે મીઠાશવાળું શાક પસંદ હોય તો તમારે એમાં 1થી અડધી ટીસ્પૂન ખાંડ પણ એડ કરી દેવાની. હવે અહીંયા આપણા પરવળ પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે ચેક કરી લેશું. તમે જુઓ, એકદમ આસાનીથી તૂટી જાય છે. બસ આ રીતે ચેક કરી લેવાના. 1થી 2 શીરને તમે આ રીતે ચેક કરશો એટલે તમને આઈડિયા આવી જશે કે કેટલા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આ સમયે જ આપણે તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું. તો હું અહીંયા બધો જ મસાલો એડ કરું છું. મસાલો થોડો વધારે હોય તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, મેં મસાલો એડ કર્યો એટલે શાક છે બહુ ડ્રાય લાગે છે. તો આપણે મસાલો સારી રીતે કૂક થઈ જાય, શાક બહુ ડ્રાય ન લાગે એના માટે હવે આપણે એમાં એડ કરીશું પાણી. તો બસ આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરવાનું. પાણી એડ કરવાને લીધે જે શાકનો પ્રોપર હળદર, લાલ મરચાંનો કલર છે એ પણ સારો એવો આવી જશે, બધા મસાલા પણ સોફ્ટ થઈ જશે. તો હવે આ રીતે પાણી સાથે થોડું મિક્સ કરી લેશું અને માત્ર 1 જ મિનિટ ઢાંકીને રહેવા દેશું. 1 મિનિટમાં આ રીતે વરાળ થઈ જશે. તમે જુઓ ઉપરથી, એટલે મસાલો પણ સારો એવો કૂક થઈ ગયો. અને હું અહીંયા થોડી તીખાશ માટે ચીલી ફ્લેક્સ એડ કરું છું. તમે એની જગ્યાએ પહેલેથી જ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. મિક્સ કરી લેશું.
અને આ સુપર tasty શાકને રોટલી સાથે અને ભાખરી સાથે, પરોઠા સાથે, રોટલા સાથે, દાળ ભાત સાથે સર્વ કરજો. ખૂબ જ tasty લાગશે અને ઇન્સ્ટન્ટ બની જાય છે, ખૂબ જ હેલ્ધી છે અને પરવરનું શાક નહીં ખાતા હોય એ પણ ખાતા થઈ જશે, એટલું tasty આ શાક બને છે. તો જો તમે ક્યારે આ પરવરના શાકની આવી રેસીપી ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર આ જ રીતે તમે શાક બનાવશો ગેરંટીથી. તો આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. અને ફેસબુક પર જોતા હોય તો મારા પેજને પણ ફોલો કરજો, જેથી એમાં પણ તમને રેસીપીઓ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.